એટલે આ ઉતરીને પાંચ દાડા રહ્યા છે ને કોઈ પતંગ નહીં ચડાવતું. પહેલા તો અમે કેવા ચડાવતા બધા ભાઈઓ.
એટલે શું મન મન મનમાં બોલ બોલ કરે?
એટલે કઈ નહીં, આ ઉતરીને ના દેખા ઉડા આપી. પહેલા શું પતંગ ચડાવતા, મજા આવતી ને.
અલ્યા, હવે તો બધા ભાઈઓ વેરી ગયા, નોખા નોખા કરે.
તું ચમ નહીં ચડાવતો પતંગ?
હે?
હા,
અલ્યા, અત્યારે દોરી લેવા આવી.
દોરી લેવા તો આવી, પણ હું શું કહું ઉડા, આપણે બેની પહેલા કેવો પતંગ બધાનું કાપતા.
તાઈનું કાપી ન કાપ લેતા લે.
આ ઉસાડા વાળાનું કેવું કાપતા આપી પાછા ચડવા જ ના દેતા.
ઉતારા વાળા તો જેવે લૂંટવા ઉડતા ઉડે.
ઓય ઈ તો લે માં લૂંટણિયા છે જ.
અને એક કુદારો હરમ દોરી ઓમ પડ્યો ને આપણે નાખડી લાઈન ઘર ભેગા હેડતા
હા, અને પા પતંગ ચેડ છોડે. એક દાડો અલ્યા મારતા ના લે.
અને પાછી.
અલ્યા શું ફૂડા, મારું પતંગ કપાણું ને પછી શું એની બોગાલી શું પતંગ મારું ને એની બોગાલી ઓલી સાઈડ થાતું આયા ને ઉસાડા વાળા ખૂબ બધા અલ્યા લૂંટવા.
હમ અલ્યા
એટલે ગતું પતંગ જ ના આવ્યું. લે કે શું કરવાનું?
અલ્યા, હાચી વાત.
ને તું દોરી ક્યાંથી લેવા આવ્યો?
ક્યાં તાર લાવી દે.
હે, હવે મેં તો દોરી લાવી રહી, બસો વાળી છે પાછી.
હા, મસ્ત,
કેવી છે?
મારી ખબર હે.
હું ફિરકી લેવા લાવ્યો ને તો પછી આપણે પતંગ ચડાવશે.
હા હા હા, હવે પતંગ બોલાતા વળી
હા, તો બોલાવતા હેડ તો.
અને પસ પતંગ છે તો માર કાઠી દોરી પડી છે, એનથી એવું ખેંચીને આમ કરીને કાપુ પર તો કપાય કપાય તો આપણે લેવા લાતા જ નહીં પતંગ જાય કુદારો.
હા, હારું.
એ અલ્યા, બીજા ના લૂંટે કુદારો પતંગ.
હે, તો અલ્યા મન કા પૈસા નહીં, થોડાક પતંગ આવી દે મને ને લે પૈસા તમે અમીર કેવો.
હા લે, હારું.
હારું હેડ.
એટલે ઉસાડા વાળાનું કાપવાનું છે હાલો.
એટલે કાપી નાખવાનું.
એટલે નહીં પાતા પાતા હમણાં એક ધોલ ભેગું ઊંધું કરી લાશો.
અલ્યા, તમે નહીં પાલતા.
એ સોચિયા તમે એટલે આચિયો છે.
અલ્યા
અરે હું બધું
મજૂરી હમણાં પડ્યું છે એટલે
તું સારું બોલ નાખી રેડી મેળ ને આવે પાછો.
અલ્યા, મેળ ના આવે પાછો તોડ કાઢો ના રાડી.
હમણાં ધોલ પડું પડ્યું છે લફાક લીન.
આ ભાઈ અંદાજે દે જ્યાં ના એક કે થાપે ઊંધું કરી લાવી, એક કે થાપે.
અલ્યા, આ તમાર
વાળા તમે શું શું ઉસાડા ઉસાડા વાળા કરો છો? આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અલ્યા, તાર શું છે રમલીડા? રમલીડા, અલ્યા
એ એ તું સમજા
યા, શું છે તારે? ઓલો
હમણાં તું એ હું શું કહું છું, ઈબકાણે
હા,
સંભાળ શું છે?
તમારો વાંક છે પાછો.
અલ્યા, હમણાં
તો તમારો વાત છે, તમે બંધ નાખી રેડી મેળ નહીં આવે. આ બંકો છે પાછો.
મેળ એ બંકન હમરે બંકી કર શું પડી?
અલ્યા તું અલ્યા રહેવા દે, તું ઉસાડા વાળો છે
અલ્યા, સોન મોનું રહ્યા ના બે બે પાસ.
તું એટલે રહેજો બંધ નાખી મેળ નહીં આવે પાછો.
એ બોલ ના ને તારે તો મેલ.
ને તમે ક્યાં ખેતરમાં પતંગ ચડાવવા દોરા ક્યાં ચડાવશો? એ તું અલ્યા
હા,
શું છે એટલે તારે?
આ આ ક્યાંથી લઈને આયા છો? આ તો પાછું ઓલી ચાઇના દોરી લઈને આયા છો.
આ તો એટલે
ચા અલ્યા અરે અલ્યા, અમે આવતા હતા ને ઈવગાણા ને સામેથી ને પાછા રહ્યા ને તોય ટણી કરે રહ્યા છે પાછા.
હા
અલા પાણી કરે મારું
અલ્યા તું રહ્યો ને પાછું હું સાલા.
કેમ તમે વઢો છો લ્યા?
અલા અલા
શું બાજુ તમને નહીં ખબર પડતી કે તમારી વાત હેડે તમે વાસમાં પડો છો એટલે.
અલ્યા એ, અલ્યા
પણ શાના વાત તમારે હેડે છે?
અરે
મને બાળે નહીં થઈ ગયું હોત તો.
પણ તમે વાત કરતા હતા, મેં પેપડું ઉલાડ્યું.
હારો ઇસકડો લ્યા.
અલ્યા તાકો.
હે તાકો તાકો અમે આવતા હતા.
તું અલ્યા,
અરે ઇસકડા.
હા, પણ શાના હારું વાત કરતા હતા એમ?
અલ્યા ઈવગાણા જ વળી વઢવા આયા રાથી.
અરે બંધ કરતા હતા અમે અમે ત્યાં એમ તેમ તો.
પણ હું મેહાડા વાળો છું.
એમ કહેતા હતા અમે તો વળી.
તાકાત છે અમારા નોય પાછી.
અલા તું તો ઠેંગડા તેમાં મસ્તી ના કરે આડી.
લ્યા તું જાતું રે તો હાર આમની.
એ
અને તમે રાતા રાતા ના કે ખોટા ખાઈને જાશો.
અલા તું મંત્રી સા અલા.
અલ્યા મંત્રી આપણને બોલા છે આજે.
એ પણ હવે એટલે આવું ના હોય, વીડિયો બંધ કર દે તું.
અલ્યા તમે છો હું દાડા વાળા ને રહેવા દ્યો.
અલા તું તને તો એક થાપે ઉછળી ગયું.
અલા શું છે?
ઝાપડ ઝાપડ બીવરાવે છે.
બીવરાય તું.
લે તમે કેમ આ બધા ભેળા થઈને ઊભા છો?
અલ્યા એમાં બધા છો હારે માં ચાડા નહીં આલતા.
હા,
હું શું કહું ખબર? તમારે હારે હું ચડાવવા વાળા? એટલે બુડા અમે ઘણા ખાલી અદનથી એમાં વઢવા આવે રાતી.
હા એટલે આમાં નીકળા તો આ આ તો આ ઠેંગડું પાછું ઘણું ટણું કરે છે.
હવે એટલે બંધ થો અને તમારી પાસે હોય ને તો આવી જાઓ મેદાનમાં પતંગ લઈને.
આવશે અલા તું એલા બંધ કર કર કર.
આ સારા મંત્રી હારું આઈ જાદુ લડ.
હા, આવી જાઓ રાડે, ખબર પડે તમને?
અને પતિ કે આધારા.
હારું જો.
સારું, આવી જાઓ મોય.
યા યા યા.